ઓરિસ્સાથી આવતી ટ્રેનમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો હતો. બિનવારસી બેગમાં ગાંજો રાખી અજાણ્યા શખ્સો ફરાર થયો હતો. લાંબા અંતરની ટ્રેનોમાં માદક પદાર્થોની થતી હેરાફેરીને અટકાવવા માટે રેલવે પોલીસ દ્વારા આવી ટ્રેનોમાં વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તે દરમિયાન નંદુરબારથી પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં રેલવે એસઓજીનો સ્ટાફ તપાસમાં હતો. તે દરમિયાન વડોદરા નજીક કાશીપુરા સરાર રેલવે સ્ટેશન પાસેથી ટ્રેન પસાર થતી હતી, ત્યારે ટ્રેનના જનરલ કોચના બે કોરિડોર વચ્ચે બે નેવી બ્લુ કલરની બેગ પડેલી હતી. આ બંને બેગો શંકાસ્પદ લાગતા પોલીસ દ્વારા બેગ ચેક કરતા અંદરથી 8 પેકેટો મળ્યા હતા. આ પેકેટોમાં નશાકારક ગાંજાનો જથ્થો હતો. સમગ્ર મામલે પોલીસે આજુબાજુ તપાસ કરવા છતાં બેગના માલિક મળ્યા ન હતા. પોલીસે ગાંજાનો જથ્થો કબજે કરી આ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.